રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું બધા જનું આપણી ચેનલ પર અને એક નવા બ્લોગમાં. તો કેમ છો બધા? જલસામાં જલસામાં જઈશો ને જલસા જ કરવાના, મૂંઝાવાનું થતું જ નથી, સમજ્યા? મૂંઝાવાનું નહીં. સવાર સવારમાં મસ્ત મજાના તમે પાછળ જોઈ શકો છો, આગળ તમે જોયું જશે ભાઈ, ટોબા સારવા આવી ગયા છે મસ્ત મજાનો, જુઓ રમખાણ લઈને મોટું. ને હાલો આજે સારી જ નાખવા છે ભાઈ. બાપા જ્યાં છે બહાર ગામ, મારો વારો પડી ગયો આ સવાર સવારમાં. ગા માતાજી અને વાસડા ભાઈ બે હેલા જાય છે. આમ dipdo છે આ બધો, એવા મને સમાચાર મળ્યા છે. દીપડાથી થોડી બીવે કે હાથી જેવી ભેવાનું દીપડાથી બીવે? ન બીવે. મારે ભોળા તાય આવે છે વાહે. એટલે એવા બધા સીન છે મસ્ત મજાના. હાલો તમે સીન પૂરા જોઈજો, ફૂલ ક્વોલિટીમાં છેલ્લે સુધી તો મજા આવશે ભાઈ. કંઈ સજેશન બજેશન હોય તો કોમેન્ટ મારતા રહેજો, કાંઈ પણ કોમેન્ટ મારી દેવાની ભાઈ. આ આપણું જ છે બધું યુટ્યુબ, હું કોમેન્ટ માર્યા કરવી. બાકી હાલો હું આમને ક્યાંક પોગાડું એક્ઝેક્ટ લોકેશન. એ હા, એટલે બહુ તડકો થઈ ગયો. હા, હવે ઓછો થયો. એટલે અમારે ભોળા તો આવે, બા બાટી બોલાય હવાર હવારમાં. ભાઈ ભાઈ પાળો ઠેકી ગયો ઘડીકમાં. ઓર હાય હાય તારી કટે કઈ તારી વાળી ભેહુંનું કામ કરશે ભાઈ અકરું. કોક મોર હાલે પછી વાહે જાય બાટી બોલાવે. એકલીઓને કાંટો તો તમને ન હાલે, બળિયા મારી મારીને તૂટી જાવ તો. કોક ભાળી જાય ને કોકને તો મળે એની વાહે બાટી બોલાવવા, સમજ્યા? પાક્યું છે બહુ ખબર છે. મોર જાય મોટ બાપુ બેઠા હોય, નકામા કે નાસ્તો થાય, એની કરતાં એક કોકની વાહે ધીરે ધીરે હાલું જવું સારું. એટલે આ ધીરે ધીરે હાલવા વાળી પાલટી છે. હા, મોંઘલ મોંઘલ છે હો મારે આ મોંઘલ. પછી આ શું છે એનું નામ મને નથી આવડતું ભાઈ.
देखा आपने लापरवाही का नतीजा है।
ભાઈ આપણે ખોટા નામ યાદ રાખવા પડે એ મેળ જ ન આવે. હા, આ અમુક નમૂનાના રાખી લઈ ખાડુના નાકને, એટલે બધું આવી ગયું. વાહ યાર, બાકી સીન જો જોરદાર છે ને સીન. પણ ચોમા સિવા ખોટું યાર, અત્યારે આમાં કઈ દેખાય નહીં તમને, નીકળું થોડું ફૂલ દેખાય.
આમાં હોય તો આ બધા દ્રશ્યો જોયા છે. હવે આપણા વિડીયો જોઈજો પહેલાંના મસ્ત શરૂઆતના જક્કાસ વિડીયો છે બધા, મજા એવા કરે એવા. એ અને ઘેરે વ્યૂ જવું ગાયે ગામાં ઘેરે તો કેમ તમને સારો લાન ટપો કર્યો હોય દાદા, કેવા ખેલ કરે ઊભી ઊભી ઉપરની દીકરીઓ માણસને વધે આવ્યું છું એ. હલા એમ કેરો થોડું વહી જવાય પેલા માણસ તો ગોવાળિયો લાગે. આમાં આમ બોલી પણ જવાનું છે, ન્યા નથી જાય, વાડમાં જાહે. હવે છે હવે પેહું ત્યાં તે મોટી વિકેટ હોય અઘરી. ભાઈ મોઢું બગાડી ગઈ કે આ હારો માન છે નહીં આજને માથાળ તો હાવ રિહાઈ જ ગઈ. આપણે આની ભેગું બકવું જ નથી, પણ એમ થોડા હાલે ભલા હમણાં રાખવ્યું છે આજ એને ભેગું. લા ઝાડા ખાય એમ કહેવાય, એક્ટિંગ કરે ખાવાની. હું તમને એકચ્યુઅલીમાં બહુ સરસ રીતના ઓળખું છું. હા લે શાબાશ, ઉલાળી નાખ તું તારે આપણે. હા મોગલ, હા મોગલ છે ભાઈ. હા મેં સવારમાં વાત કરી નાખી યાર, વારા ઘડીએ થોડું કહેવાનું હોય. હા લે ને બાપા, ખોટો બળિયો મારવો યાર, વિડીયો ચાલુ છે ને. આ કરે આબરૂ ને આબરૂ કટવે યાર આ ચાલુમાં હજુ ભાઈની. વાય હેડ. અને હિંગડા કેમ છે બાકી? તમે બત્તી લઈને ગોતવા જાવ તો આવા હિંગડા ન મળે ભલા મને. એવા હિંગડા છે આ બેન, એક હિંગડું મારે તો ઘા કરી દે એવી મટીરિયલ છે ભાઈ બધું આ. કા એ તો રિહાઈ ગઈ કે તું તો મને બોલાવતો જ નહીં. ન બોલાવો, હાલો હું અહીં બેસી જાઉં, તમે તમારી રીતના સરી લેજો ભાઈ. સમજ્યું? એટલે ભાઈ તમે ઇન્સ્ટાગ્રામમાં આટો મારજો, મસ્ત રીલું બનાવી છે આપણે ઇન્સ્ટાગ્રામમાં બધા જોવો યાર. શું તમે તે
હાલો એલા ભાઈ, હવે ટાઈમ થઈ ગયો ઘેરે જવાનો. ભાઈ ખાડું કરી દીધું કેડે. જો આ બધા સીન જો મસ્ત મજાના આવીને ભોળાતા છે વાહે અને મારે ભેહું ડાયરો નીકળી ગયો છે આગળને પકડી દે કાંઈ કામાં ઘેરે યાર. 10 વાગી ગયા, 10 વાગ્યા સુધી તો કારક જ સરે ભાઈ.
લે 10 વાગી ગયા ને ભાઈ, ભેહું સારી સારી ના સોયતરા પાડી દીધી. વાત કરવામાં એની. હાલો ઘર ભેગી ના થઈ જાય હવે. અહીંયા તો સોયતરા કાઢી નાખ્યા છે, આટા મારી મારી મારી. હા આવે ને બધું હાવ ઢળ્યું. હજી હાલતું નથી, હજી આને મારે શું કરવું હવે? હાલો હાલો હવે એવું કંઈ ન હોય.
તો મિત્રો યાર આમ નામ થઈ ગઈ હા જ. અને ભાઈ બાપુ ડાયરો મંડાઈ ગયા યાર ભેહું દોવા. આપણે દસક ભેહું દોવા દઈ છે, બે ગાઉ દોવા દઈ છે યાર. ભગવાનની દયા છે તો દયા છે. તો હાલો ભાઈ આપણે દોવી જોઈએ ને હવે. આમ તો આપણને ફાવી જ ગયું છે હવે, પણ આપણે એકલા તોય ન દોઈ કે જો આ પીકે લાગી કે મને દોઈ લે પહેલાં. મેં કીધું યાર એમ ન ચાલે. અને અમારા આઈમાં ભાઈ ભેહું દોઈ નાખ્યો. બધા એની ઉંમર એવડી મોટી છે ને તોય ભેહું દોઈ નાખે બોલો. અને આ આપણે હજી જવાનીના દોરા ફૂટે છે તોય નથી દોવાતી. અને અમારા બાપ દાદાએ તો આમ જ કરી નાખી ભાઈ. અમારા બાબાને દેખાડ્યું તમને એ તો ભાઈ આમ હાથ અડાડે તો શું કહેવાય દૂધ મળે પડવા. એમ ન હોય ભાઈ, બળ કરવું પડે એમાં. હું તો ફાંકા મારું, મારું બહુ આંસુ ન માનવું.
150 रुपया देगा।
એ હારું હારો મારા બાપા જાવ ભેહું ભેહું ગઈ છે ધોવે ને ખાઈ પીને ઓલ સેટ થઈને દરરોજની જેમ આપણે આવી ગયા ધાબા ઉપર અને વીડિયો કરી દઈએ પૂરી યાર. શક્કરપારા તમે કરી નાખ્યા છે, બીજું તો કાંઈ તમને કહેવાનું હોય નહીં યાર, તમે હોશિયાર માણસો. બાકી મળી આવતી કાલે હું મસરણ મારું હમણાં. હાલો વીડિયો પૂરો કરીને માર્યો. અને હું કહેતો હતો હું વીડિયો પૂરો કરી નાખી, લાઈક Share Subscribe તમે કરી નાખ્યું હોય છે. અને મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ જય ભારત.
अब आए ना लाइन पे।
म्यूजिक।